Chhotaudepur માં દરબાર હોલ ખાતે શિક્ષક દિન નિમિત્તે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ અને ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પાંચમી સપ્ટેમ્બર એટલે કે શિક્ષણ દિન નિમિત્તે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ કાર્યક્રમ Chhotaudepur દરબાર હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર Chhotaudepur જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે કાર્યક્રમમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, શિક્ષક સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જસવંતસિંહ પરમાર સહિત ખૂબ મોટી સંખ્યામાં અગ્રણીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષક દિન નિમિત્તે દરબાર હોલ ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમ જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે ત્રણ જેટલા શિક્ષકોની પસંદગી કરવામાં આવી હતી અને તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે દસ જેટલા શિક્ષકોની પસંદગી કરવામાં આવી હતી, જેમને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે પ્રતિભાશાળી વિદ્યાર્થી તરીકે સાત જેટલા વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી હતી, જેઓને સન્માનિત કરાયા હતા. શિક્ષક દિન નિમિત્તે જિલ્લા પંચાયત પ્રમુખ અને ધારાસભ્યએ તમામ શિક્ષકોને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજરોજ Chhotaudepur દરબાર હોલ ખાતે જિલ્લા કક્ષાનો પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિનનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. પાંચમી સપ્ટેમ્બર ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીજીના જન્મદિવસ નિમિત્તે જિલ્લામાં જે શ્રેષ્ઠ કામગીરી કરી હોય એવા શિક્ષકોને, એવા જિલ્લાના ત્રણ શિક્ષકોને પારિતોષિક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ કામગીરી કરી હોય એવા દસ શિક્ષકોને પારિતોષિક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. સાથે સાથે જે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા છે. આજના આ શિક્ષક દિન નિમિત્તે તમામ શિક્ષકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે સરકારશ્રીની જે યોજનાઓ છે એ તમામ યોજનાઓ દરેક વિદ્યાર્થી સુધી પહોંચે અને દરેક વિદ્યાર્થી એનો લાભ લે, પોતાનું આગળનું જીવન, પોતાનું ભવિષ્ય ખૂબ સારી રીતે અને એજ્યુકેશન મેળવી અને ખૂબ સારા હોદ્દા ઉપર પહોંચે એ જ આશાની અભ્યર્થના સાથે તમામને શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ.
Rehan Patel, GTV news, Chhotaudepur.